નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જીકે સપોર્ટ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી બહેનોની જે સૌથી મોટી તો પ્રશ્ન છે કે અત્યારના વિશેની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ આંગણવાડીની અંદર જે છે એ પગારનો વધારો ચૂકવી દેવા માટે આદેશ કરવામાં આવ્યો છે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા જે છે એ હજી સુધી એના કોઈ પણ પ્રકારના પગલાં છે એ લેવામાં આવ્યા નથી. બીજી બાજુ આશા વર્કરની જે બહેનો છે એના માટે જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા જે છે એ પગાર વધારો કરવામાં આવશે રૂપિયા 2500 એવું ક્યારેય પણ કહી દેવામાં આવ્યું છે. 6 મહિના થઈ ગયા છે છતાં પણ પગાર વધારો અને જે છે એ ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવતો નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે આંગણવાડીની બહેનો આની વ્યથા છે, જેનો પ્રશ્ન છે એ જે મોટા સમાચાર છે એના માટે તેઓ વારંવાર રજૂઆત પણ કરતા હોય છે, એના વિશેની વાત છે એ આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. મિત્રો, GK support YouTube channel દ્વારા તમને આંગણવાડી રિલેટેડ તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે જીકે સપોર્ટ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આપણે આજનો આ વિડીયો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આંગણવાડીના જે બહેનો છે તેના દ્વારા બહેનોને આપ્યું કલેક્ટરને આવેદનપત્ર અને રૂપિયા વગર પરિવાર સાથે દિવાળી કેવી રીતે ઉજવણી કરી આશા વર્કર, તો આવી રીતનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ કઈ રીતના કરવામાં આવ્યું છે. તો તમે અહીંયા વાંચી શકો છો કે વડોદરા શહેર જિલ્લાની તમામ આશા વર્કર બહેનોએ પગારમાં 50%નો વધારો તેમજ તમામ મહિનાનો 25% વધારો અને ઇન્સેન્ટિવ ચૂકવવા અંતર્ગત ગુરુવારના રોજ આશા વર્કર બહેનોએ કલેક્ટરને આવેદન આપ્યું. એટલે કે જે વડોદરા શહેર જિલ્લાની જે તમામ આશા વર્કર બહેનો હતી તેના પગારમાં 50%નો વધારો કરીને તમામ મહિનાઓમાં 2500નો વધારો કરીને ઇન્સેન્ટિવ ચૂકવવા અંતર્ગત ગુરુવારના રોજ આશા વર્કરની જે બહેનો હતી અને કલેક્ટરને આવેદન આપ્યું હતું.
જે આશા વર્કરની બહેનોએ જણાવ્યું હતું કે દિવાળીના તહેવારમાં રૂપિયા વગર પરિવાર સાથે તહેવારો કેવી રીતે ઉજવણા કરવા તેના પ્રશ્નો ન બન્યા હતા, પ્રશ્ન બની ગયો છે. ત્યારે પછી આશા વર્કરની જે બહેનો હતી એને જણાવ્યું કે દિવાળીના તહેવારો છે એ રૂપિયા વગર પરિવાર સાથે તહેવારો કેવી રીતે ઉજવણા કરવા તેનો પ્રશ્ન હતો. ત્યાર પછી આશા વર્કરની બહેનોએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર રાજ્યના આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનો ગુજરાત રાજ્યના સરકારના આરોગ્ય વિભાગ તરફથી આશા વર્કર બહેનોના પ્રોત્સાહન રકમમાં દર માસે રૂપિયા 2500નો વધારો જાહેર કરવામાં આવેલો હતો. કે જ્યારે આ આશા વર્કરની જે બહેનો હતી ને એણે જણાવ્યું કે જે ગુજરાત સરકારના કામ કરનાર ગુજરાત આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર જે આશા વર્કરની જે બહેનો હતી તેણે જણાવ્યું હતું કે દર દર મહિને છે ને એને 2500 ટકા 2500નો વધારો જાહેર કરવામાં આવેલો જ હતો. તેમજ 50%નો વધારો 2017થી જ જાહેર કરવામાં આવેલો છે, જે વધારો 5 મહિના સુધી જ ચૂકવવાનો બાકી હોવાથી તે અનુસંધાને ગુરુવારના રોજ મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. ત્યાર પછી આશા વર્કરની બહેનોએ જણાવ્યું કે એક બાજુ મોંઘવારી કૂદકે અને હુંસકે રહી છે અને બીજી બાજુ દિવાળીના તહેવાર એકદમ નજીક આવી ગયા છે, ત્યારે પૈસા વગર પરિવાર સાથે તહેવારો કેવી રીતે ઉજવવા એક પ્રશ્ન બની ગયો છે. અને બીજું દિવાળીનું વેકેશન પછી આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટેટર બહેનોને બાળકનું શૈક્ષણિક સત્ર પણ શરૂ થઈ જશે. એવા સંજોગોમાં આશા વર્કર બહેનોએ બાળકોની ફી ભરવામાં પણ મુશ્કેલી ઊભી થઈ શકે એમ છે. કે આશા વર્કરની બહેનો હતી ને એણે જણાવ્યું કે એક બાજુ તો મોંઘવારી હોય, બીજી બાજુ દિવાળીના તહેવારો એકદમ નજીક આવી ગયા છે, ત્યારે પૈસા વગર પરિવાર સાથે તહેવારો કેવી રીતે ઉજવવા તે પણ એનો એક પ્રશ્ન હતો. અને બીજી બાજુ દિવાળીનું વેકેશન પછી આશા વર્કરના બહેનોએ આશા ફેસિલિટર બહેનોના બાળકનું શૈક્ષણિક સત્ર પણ શરૂ થઈ જશે, તેવા સંજોગોમાં આશા વર્કર બહેનોનું બાળકોની ફી ભરવામાં પણ મુશ્કેલી ઊભી થઈ શકે એમ હતી. ત્યારે આશા વર્કર સાથે જાણ ઓરમ્યનું વર્તન દાખવીને આશા વર્કર બહેનોના હકના નાણાં ચૂકવવામાં આવ્યા નથી અને તેવો અન્યાય શા માટે કરવામાં આવ્યો છે? ત્યારે આશા વર્કર સાથે જાણે ઓરમાયું વર્તન દાખવ્યું હતું. આશા વર્કરના બહેનોના હકના નાણાં ચૂકવવામાં અત્યારે આવ્યા જ નથી, તેવો અન્યાય શા માટે કરવામાં આવ્યો છે? આવો અન્યાય તો બીજા કોઈની સાથે છે કરવામાં આવ્યો પણ નથી. જે આશા વર્કરની બહેનો હતી તેના પર શા માટે આવો અન્યાય કરવામાં આવ્યો છે? ત્યાર પછી વાત કરીએ તો જ્યાં વડોદરા અર્બન તેમજ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા દિવસે ને દિવસે કામગીરીનું ભારણ પણ વધારી દેવામાં આવ્યું છે. ભારણ પણ વધારી દેવામાં આવ્યું છે. કેટલી કામગીરીઓ તો ધમકીઓ આપીને, એવી કેટલી કામગીરીઓ છે ને ધમકીઓ આપીને અને મફતમાં કરાવવામાં આવી હતી. આશા વર્કર બહેનો સતત 108ની જેમ કરી હતી. જ્યાં વડોદરાનું અર્બન છે ને તેમજ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા છે ને દિવસે ને દિવસે કામગીરીનું ભારણ પણ, એટલે એનું કામ પર આશા વર્કરની જે બહેનો હતી એનું પણ ભાર પણ વધારી દેવામાં આવ્યું હતું કામનું. કેટલીક એવી કામગીરીઓ હતી ને જે ધમકીઓ આપીને અને મફતમાં પણ કરાવી લેવામાં આવતી હતી. જ્યારે આશા વર્કરની બહેનો તો સતત 108ની જેમ કામ કરી રહી હતી, ત્યાર પછીની જો વાત કરીએ તો તેમ છતાં તમામ આશા વર્કર બહેનોને 50%નો પગાર વધારો ચૂકવવામાં, 2500નો વધારો ચૂકવવામાં, ઇન્સેન્ટિવ ચૂકવવા બાબતે કેસ ઉદાસીનતા રાખવામાં આવી રહી છે. અધિકારીઓ અને પદાધિકારીઓ તોતિંગ પગાર પર તો સમયસર જતા જ હોય છે અને આરોગ્ય વિભાગમાં પણ પાયાનું કામ કરનાર વિભાગમાં પણ પાયાનું કરનાર આશા વર્કર બહેનોને પણ પગારનો વધારો 4 મહિના સુધી ચૂકવવામાં આવ્યો. ચૂકવવામાં કેમ આરોગ્ય તંત્ર હજી સુધી ઊંઘી રહ્યું છે? જોકે આ સમગ્ર મામલા આશા વર્કર બહેનોએ રજૂઆત કરી જ હતી કે આ તેમ છતાં છે ને આશા વર્કરની જે બહેનો હતી ને બહેનોએ 50%નો પગાર વધારો ચૂકવવા માટે 2500નો વધારો ચૂકવવા અને ઇન્સેન્ટિવ ચૂકવવા બાબતે કેસ ઉદાસીનતા રાખવામાં જ આવી રહી છે. અધિકારીઓ અને પદાધિકારીઓના તોતિંગ પગાર તો સમયસર તો થઈ જ જતા હોય છે અને આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનોને પણ વધારો 4 મહિના સુધી ચૂકવવામાં કેમ આરોગ્ય તંત્ર સુધી ઊંઘી રહ્યું છે? જોકે આ સમગ્ર મામલે આશા વર્કર બહેનોએ રજૂઆત કરી હતી. તો આવી રીતે એક આશા વર્કર બહેનોએ આપ્યું કલેક્ટરને આવેદનપત્ર અને રૂપિયા વગર પરિવાર સાથે દિવાળી કેવી રીતે ઉજવણી કરવી એક આશા વર્કર બહેનોનો એક પ્રશ્ન હતો, જે કલેક્ટરને આવેદન આપીને રજૂઆત કરવામાં આવી. તો મિત્રો, આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટની અંદર એક કમેન્ટ પણ કરી દેજો અને જો તમને વધારે ગમ્યું હોય તો હાઈપ પણ કરી શકો છો. તો ચલો મિત્રો, મળવી એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.